મનોહરે સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે મા નારાયણી નમોસ્તુતે મા નારાયણી નમોસ્તુતે.
બોલ મા કાળી માત કી જય. એક સો રૂપિયા તુલસી માની જય બોલવાના આવે છે ભાઈ, તો પ્રેમથી બધા જય બોલજો. બોલ તુલસી
હરિયાની કાની જ પાપાની જન્માંતર કૃતાનિ તાની સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણં પદે પદે અસ્તાભિદેવાભિવંદનાત્મકલ્યાણાખ્યાત્માભિવંદનમ આરતી પદે પારણા જવા દે. વાચન.
હે માં, આજ ફાગવેલનો ધણી આજ તારા પાવાગઢની અંદર દર્શન કરવા આવ્યો છે. માટે માં મને ભવ ભવની ભક્તિ આપજે. માં માં મને અચળ બુદ્ધિ આપજે. માં હું તારા ગુણલા ગાઉં.
રાજા, તારી ભક્તિથી હું પ્રસન્ન થઈ છું, માટે વચન માંગ.
અરે માં, જો આજ તમે મને ખરેખર પ્રસન્ન થયા હોય ને તો માં, અને તમે મને વચન માંગવાનું કહેતા હોય તો આ ફાગવેલનો રાજવી કોણ કે તખતસંગ આજ તમારી પાસે એ માંગે છે માં કે મારી મારા રાજની અંદર એક પુત્ર છે જેનું નામ હાથીજી છે, અને એવો છે શૂરવીર પુત્ર માં મને દે. માં, જે કાશીમ પઠાણને પણ ખબર પડે કે ફાગવેલની સામે આંખ ઊંચી કરીને કેમ જોવાય, અને કાશીમ પઠાણની સામે આંખોમાં આંખ પરોવીને જોવે ત્યારે પાછો ના પડે. માં માટે આજ જો તું માં મને ખરેખર પસંદ થઈ હોય ને, હે મારી કુળની દેવી માં કાલિકા, આજ મને આ વરદાન આપ.
તો લે આ બેટા આ શ્રીફળ ને તેની નવ નવ માપ. તારા પાલવના છેડા જલ્લાદ તારા ઘરે જન્મ ધારણ થશે.
બોલો મા કાળે માતની જય. અરે માં, હજી એક તમારી પાસે માંગુ છું, ભૂલચૂક થઈ હોય તો માં મારી માફ કરજે. અરે માં, મને ખાતરી કરવા માટે મને એ કહેતી જા કે કઈ તિથિ અને કઈ સાલે મારે ઘરે પુત્રનું પારણું બંધાશે.
સંવંતર સોળસો ની સાલ અને કારતક સુદ એકમ ને દિવસે એવા રૂડા ઉગતા પ્રભાતે એવા સૂર્ય પ્રતાપથી કુંવર જન્મશે.
ભલે માં, બોલ મા કાળે માતની
અકાળી આજે રોજ મહાકાળી માં તકાચંદ રાજાને પ્રસન્ન થયા અને મહાકાળી માએ હાથો હાથ શ્રીફળ આપ્યું અને કહ્યું કે જા રાજા, તારા ઘરે તેજસ્વી પુત્રનો જન્મ થશે, તે ફાગણ સુદ એકમને દિવસે અને ઉગતા પ્રભાતને દિવસે એવા રાજકુંવરના જન્મ થશે, એવું માએ હાથો હાથ આજ ફાગવેલના રાજાને કોલ આપ્યો છે.
પ્રધાનજી, તો ચાલો આપણે હવે રાજ તરફ જઈએ.
જી મહારાજ. જય મહારાજ.
હે
આજે રાજાને રાણીને પરદાન ચાલિયા રે.
એ આજે સતી રે એ બોલાવે પરદાન આવજો રે. એ આજે રાણી રે એ બોલાવે પરદાન આવજો રે. એ આવજો રંગ મેલણી રે એ બોલાવે પરદાન આવજો રે.
હે આવ્યા રંગી રે મે માતો સરી બોલાવે પરદા આવ્યા રે. અરે માતૃશ્રી, અત્યારે મને બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી, અત્યારે તમને બોલાવવાનું એ જ કારણ છે કે માતાજી મહાકાળીના કહેવા પ્રમાણે આપણે કુંવરનો જન્મ થઈ ચૂક્યો છે, તો તમારે મહારાજને જઈને ખબર પડાવવાની.
જય માતૃશ્રી, હમણાં જ મહારાજાનો સંદેશો પહોંચાડું. મહારાજનો જય હો.
ઘણી ખમા પ્રધાનજી. અરે પ્રધાનજી, શું સમાચાર છે?
અરે મહારાજ, માતૃશ્રીનો સંદેશો લઈને તમારી પાસે આવ્યો.
અરે પ્રધાનજી, શું સંદેશો છે?
અરે મહારાજ, આપણા કુળદેવ કોણ કે મહાકાળી માના વચન પ્રમાણે બંને કુંવરોના જન્મ થઈ ચૂક્યા છે.
અરે પ્રધાનજી, તો આપણા ફાગળમાં લીલા તોરણ બંધાવો અને કંકુ કેસરના સાંજના સંટાવો, સોરણે ચોકે સાકરો વેસાવો અને ઢોલ નગર તથા આપણા ફાગળમાં જન્મનો ઉત્સવ વધાવો.
જય મહારાજ.
અરે પ્રધાનજી, તે પેલા જોશી મહારાજને બોલાવો.
જી મહારાજ. જય મહારાજ. હે આજે પરદાન બોલાવે જોશી મારા આવજો રે. હે આવજો રાજાને દરબાર, પરદાન હે બોલાવે જોશી મહારાજા આવજો રે.
આજે પરદાન હે બોલાવે જોશી મહારાજ આવ્યા રે. આવ્યા રાજને દરબાર, પરદાન બોલાવે જોશી મહારાજ આવ્યા રે. અરે પ્રધાનજી, અત્યારે રાજની અંદર આ જોશી મહારાજને બોલાવવાનું કારણ?
અરે જોશી મહારાજ, તમને તો મહારાજ યાદ કરે છે.
અરે મહારાજને પ્રણામ.
અરે જોશી મહારાજના મહારાજના ચરણોમાં તખતસંગનો હજારો વાર નમન છે.
અશીષ ભવ મહારાજ.
અરે જોશી મહારાજ, અત્યારે તમને બોલાવવાનું કારણ એ જ છે કે અમારા કુળદેવી કોણ કે મહાકાળી માતાના વચન પ્રમાણે બંને કુંવરના જન્મ થઈ ચૂક્યા છે. માટે જોશી મહારાજ, તેમની રાશિ અને જન્મ કુંડલી જોવા માટે તમને બોલાવ્યા છે.
હા મહારાજ, આપણા કુળદેવી કોણ કે મહાકાળી માં, જેમના વસનથી આપના ઘરે આજે રૂડા કુંવરના જન્મ થઈ ચૂક્યા છે, તો એ કુંવરની જન્મ કુંડલી જોવી એ પણ આ રાજના જોશી મહારાજનું કામ છે. માટે મહારાજ, આજે તમને મને રાજની અંદર બોલાવ્યો છે તો હું આપણા કુંવરની કુંડલી અને રાશિ જોઈ આપો.
ભલે જોશી મહારાજ.
Hello hello.